ભરૂચથી આમોદ તરફ આવતી એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં અંદાજિત 15થી 17 લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી. પ્રાથમિક સમાચાર પ્રાપ્ત થયા છે. નેશનલ હાઈવે 64ના તલછા ગામ પાસે અકસ્માતની વાત વાયુએ જે ફેલાતા લોકટોળાઓ ઉમટી પડ્યા હતા. 108 એમ્બ્યુલન્સને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. એસટી બસ અકસ્માતમાં નાની મોટી ઈજાઓ પામેલા મુસાફરોને આમોદ રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આમોદ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચથી આમોદ તરફ આવતી એસટી બસ GJ 18 Z 6594 અને આમોદ તરફથી આવતી મહાકાય ટ્રક GJ 21 W 2873 વચ્ચે અકસ્માત સર્જાયો. એસટી બસના કંડક્ટર પાસેથી મળતી માહિતી પ્રમાણે બસના ડ્રાઈવર સમય સૂચકતાથી બસમાં સવાર 40થી 50 મુસાફરોનો આબાદ બચાવ થયો. અંદાજિત 15થી 20 મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી. આમોદ તરફથી આવતી ટ્રકના ડ્રાઈવર ફૂલ દારૂ કે અન્ય કોઈ કેફી પદાર્થના નશામાં હોય અને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા એસટી બસના ડ્રાઈવરે સમય સૂચકતાથી એસટી બસને એક તરફ ખસેડી જીવલેણ અને મોટી દુર્ઘટના થતા ટળી. જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામીને જાણ થતાં તાત્કાલિક ધોરણે આમોદ રેફરલ હોસ્પિટલ પહોંચી અકસ્માતમાં ભોગ બનનારની મુલાકાત કરી. આમોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી. અઝહર પઠાણ, આમોદ, Satyanewsgujarat.
Haroon Masani.
હનુભાઈ, ક્યાંથી બસ આવી રહેલી આ?
ભરૂચથી સાહેબ.
ભરૂચથી ક્યાં જઈએ?
ભરૂચથી જંબુસરની બસ હતી, જેમાં લગભગ 30-35 પેસેન્જરથી 40 જેટલા પેસેન્જરો સવાર હતા. જ્યારે અમે તણછાની થોડીક આગળ નીકળ્યા, અમે અમારી લાઈન પર ચાલી રહેલા હતા, ત્યારે આ કન્ટેનર ભરેલું એક ટેન્ક કન્ટેનર આવ્યું ને એ આખા રોડની ઉપર રેરાયેલો હતો. અમારા ડ્રાઈવરે બહુ બચાવ કરીને એને સાઈડ પર લેવાની કોશિશ કરી, તેમ છતાં બી તે ડ્રંક હતો, એને ડાયરેક્ટ જ અમારી ઉપર ગાડી મારી દીધી. મારા ડ્રાઈવરની સમય સૂચકતાથી આજે અડધી બસના પેસેન્જરો બચી ગયેલા છે એવું સમજો સાહેબજી. જે લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે મોઢામાં, હાથમાં, પગમાં, એ લોકોને જીવ જતા જતા બચેલું છે એવું સમજો. અમારા ડ્રાઈવરનો પણ પગ ભાગેલો છે ડાબો, ને ઘણાને વાગેલું છે, લગભગ 20-25 માણસોને વાગેલું છે.
કેટલા પેસેન્જરો હતા બસમાં?
લગભગ 30, 35થી 40 પેસેન્જર હતા.
અહીંના લોકોનું કેવું છે કે ડ્રાઈવર દારૂ પીને ટ્રક.
હા, ડ્રાઈવર જે કન્ટેનરનો ડ્રાઈવર છે ફૂલ ડ્રંક હતો, એને ઉતાર્યો ત્યારે પણ એને હોશ ના હતો સાહેબજી.
નિખિલ એસ સુથારવાલા.
શું ઘટના બની આજે એક્સિડન્ટની?
હું આપણે ભરૂચ બાયપાસ પરથી બેસીને આમોદ આવવા રવાના થયો હતો. ત્યારબાદ 10:15 વાગે જેવો બાયપાસ બેસી અને આમોદ આવવા માટે તૈયાર થયો હતો. આમોદ આપણે તણછા અને આમોદની વચ્ચે આપણે ટેલર સાથે એસટી બસનું એક્સિડન્ટ થયું. તેમાં 15 પેસેન્જરને વાગ્યું છે, નાની મોટી ઈજા થઈ છે અને બે પેસેન્જરને, બે કે ત્રણ પેસેન્જરને બહાર ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.